કેમ છો મિત્રો? મારું નામ છે પાર્થ ને આજના વ્લોગમાં આપણે જવાનું છે મેલડીમાના મંદિરે દર્શન કરવા. તો બીજા ભાઈબંધ આવે છે ત્યાં સુધી પછી આપણે જાવું, ભાઈબંધ આવી જાય પછી મેલડીમાના દર્શન કરવા. ત્યાં સુધી જોડાયેલા રહો મારા વ્લોગમાં. નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ધમાકેદાર વિડીયો લાયા છે આપણે તમારી હાટું. તો ચાલો, બીજું કોઈ તો ન આવ્યું. હું અમે ત્રણ જઈએ છે અત્યારે હાલતા હાલતા મેલડીમાના મંદિરે. દેખાડીએ લોક આગળ જતા.
1 hour later.
પહોંચી ગયા છે અમે લીલા સર્કલ. તેણે જોવો છો તમે, જોઈએ છે એક ભાઈબંધની રાહ. જીગો આવે છે અત્યારે. ફોન આવી ગયો હતો કે હું આવું છું, એટલે અમે અહીંયા ઊભા છે લીલા સર્કલ. એ પણ અમારી હારે જોડાઈ ગયો મેલડીમાના મંદિરે આવવા હાટુ. ભલે આવતો વાંધો. આવે એટલે દેખાડીએ તમને જીગો. જે ભાઈબંધની રાહ જોતા હતા એ ભાઈબંધ આવી ગયા છે બે જણ.
ઝડપ કરે.
કયું એનલ નીકળ્યું?
હા, હેન્ડલ નીકળી ગયું.
તો ચાલો હવે જાય આપણે મેલડીમાના મંદિરે દર્શન કરવા.
હેલો, આ છેલ્લે સુધી આવી ગયા પછી. એ ઉદિત.
ઉદિતભાઈ આપણને વ્લોગમાં મળી ગયા છે જોવા. એ જૈન વહી આવ્યો મેલડીમાના મંદિર. તો અમે હવે જઈએ છે. હવે
ક્યારે નીકળી ગયા?
આ ખોવાઈ ગયા તા, આ ખોવાઈ ગયા તા.
ફૂલોની શેરી આમ.
અમે જઈએ જ છે ને. હાલો ઉદિતભાઈ મળી ગયા છે, જઈએ છે. એ જીગો કઈ ગયો? ભાઈ વયા ગયા છે, ખાલી હું ને ટેણી. હા, આખી ટોળકી, આખી ટોળકી આવી.
બ્લોગર, આ બ્લોગર, આ મહાદેવ, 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 મહાદેવ.
હા, આખી મહાદેવ મહાદેવ, આખી ટોળકી આવી. મહાદેવ
મમ્મી પાણી પીવા.
પીઓ પીઓ. અમે હજી અહીંયા આની રાહ જોતા હતા, આની ખોવાઈ ગયો તો રાની.
ક્યાં ગટરના ઢાંકણા પડી ગયો?
હા
ક્યાં ગટરના ઢાંકણા પડી ગયો?
હા હા, હાલો હવે આપણે જઈએ.
આવડાના ડાટા કાપતો તો ભાઈ બંધ હે ભાઈ બંધ.
બધાને રામ રામ કરીને.
પેલા પરીક્ષા છે. રામ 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 રામ.
હા,
કાલે વેપર છે, વાત છે બીજું.
અત્યારે જઈએ છે.
થાર આવે છે.
અત્યારે જો બધા ભાઈબંધ જાય છે. અત્યારે અમે પોગી ગયા છે મેલડીમાના મંદિરે અને બહારથી જો કેટલી બધી ગરદી છે.
વારો ક્યારે આવશે?
હા, અમારો વારો ક્યારે આવશે? જો પોગી ગયા છે આપણા મેલડીમાના મંદિરે.
હવે આપણે દર્શન કરી લઈએ.
આપણે ચારે છીએ, દેખાતા હશે કે નહીં કઈ ખબર નહીં, પણ અમે તોય જઈશ. શું કેવું, ગરદીમાં લાઈન લાગશે. હું ઊભું રહેવું પડશે ઘડે.
આ જોવો, હવે ચોકીદાર ઉભા રહ્યા છે.
હા, મેલડીમાના મંદિરે દર્શન કરતા આવીએ આપણે.
ખબર છે. ક્યાં સાઈડ જ કાપવી પડશે કે
અરે ડાયરેક્ટ ડાયરેક્ટ સાઈડ જ છે હો. અહીંયા કાઢ નાખ ચપલી.
કાઢો. જોવો મિત્રો એકવાર. અમે પહોંચી ગયા છે મેલડીમાન મંદિર અને આપણે હવે શોર્ટકટ પકડીએ છીએ. ચાલો. તો આપણે મેલડીમાન મંદિરેથી દર્શન કરીને હવે બહાર એન્ટર થવા જઈ રહ્યા છે.
ચાલો આપણે જાવી છીએ.
હવે અમે બહાર નીકળી ગયા છીએ અત્યારે. જોવો, અમે હાલીને હવે અમે બહાર એન્ટર થઈ ગયા છે. હવે જઈએ છીએ અમે ઘરે.
હાલો પાર્થભાઈ, હવે આપણે જાવી છીએ ઘરે.
પહોંચી ગયા છે વિરાણી સર્કલ અને જો અમે ચારે જઈએ. એ એ એ એ એ એ એ જો એ અત્યારે ઘરે દેખાય આગળનું લુક.
આવી રહ્યા છે ગલીમાં.
અમે રસ્તામાં પહોંચી ગયા છે, ગલીમાં ન કહેવાય.
આ જો ગાય બેઠી છે આમાં પાછળ.
હા, જોવો ગાયું બેઠી છે. હે, અમે હવે જઈએ છીએ હવે ઘરે. હા,
આવ્યો ને
અમે પહોંચી ગયા છે અત્યારે ગાંધીન્યાના નાકે, તમે જોઈ શકો છો.
ઘરે જ જાય.
અમે બધા ઘરે જ જઈશ. જો.
આ ભાઈ છે મોટા શેઠ. જો હાલે.
આપણે જઈએ છીએ અત્યારે ઘર ભેગા થઈ.
ઘર ભેગા.
હવે પગ બહુ દુખી ગયા. પછી થોડીક વાર બેસું ભાઈબંધના ઘરે. તો હવે બધા ઘરે વયા ગયા છે. જો ઓલો ભાઈબંધ પણ ઘરે જાય છે અને હું અને ભોદીભાઈ એટલે કે યુવરાજભાઈ, અમે એના ઘરે જઈએ. ઘરે જઈને તમને આખો બધાને કહીએ. હવે શું કહું, અમે બે વૈધા છે છેલ્લે ઘરે જઈએ. તો મિત્રો, તમને અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક આવા જ નવા વ્લોગ સાથે.